સાનિધ્યમાં બાપ હજારો ની વ્યક્તિ આવે છે એક ખાસ ધ્યાન રાખજો મિત્રો જિંદગી જીવો વાળી જીવો બેફામ નો જીવો બેફામ કોઈની જિંદગી નો જીવો જિંદગી જીવો સંઘર્ષ વાળી અને ભય મુક્ત થઈ જાવ પેલા

જેની હિંમત એની કિંમત છે તમે જે ધામે આવો છો તમારી કુળદેવી ની કૃપાથી આવો છો જાતિ અભિમાન થોડોક રાખો ક્રાંતિકારી વિચારો રાખો અમાલી માંગે ભૂલી ગલો તમે ઈદ કરીશો બીજું શું કરીશો અમાલી માંગે ભૂલી ગયો પારકી આશા સદાય દીધા આશા તમને ભગવાને હાથ પાક દીધા દિમાગ દીધો કમાવ ભેળું કરો અને તમને કામ આવ્યું છે આ ભલે બિચારા આ બલાડા મારે છે આ હવામાન હવામાન ખાતાવાળાને હાથ થી અમારા કચ્છ કે એલર્ટ કરો ને એલર્ટ ને ભાઈ શું કેવાય એને કેટલો વરસાદ પડશે હાથથીમાં એક ટીપું નો પડ્યું બોલો હે હાઈ એલર્ટ કર્યું બોલો કશને અને કાંઈ એક ટીપું નો પડ્યું એ જ્યારે આ બોલે છે ને તેથી નથી થતું નથી બોલતા ને ત્યારે વરસાદ થાય છે બરાબર એ વિજ્ઞાન ધર્મની પાસે છે પણ આ આ આ વસ્તુ નહીં આરું આ ઈશ્વરની ગતિ છે આપ ગાપ અને વર્ષાકાળ આનો કોઈ ગતિ ન જાણી શકે ભલા માણા આ ઈશ્વર ગતિ છે આ સૂરજ ઉગે છે એ આપણે હાલે કાય હમણાં એક દી ઉગવાનું બંધ કરે જાણે બિલ ભરીને તૂટી જાય છે હે આ ઈશ્વરની ગતિ છે ઈશ્વર જ જાણે પણ આ ગાયુ ના મોઢે આવે છે હમણાં એક નેતો કોક મોટા મોટા બલાણા મારતો હતો કારણ કે હું ક્રાંતિકારી બોલું છું ભાઈ માઈ ગાંગલા શબ્દ નથી સાણી ઉખાતર ભરણ ખાતર થી જમીન હારી રીએ હારી આવે પણ એને એટલી ખબર નથી કે ગાયું ગૌચર અમારે ખાતર ભરવું પણ ભરવું ક્યાં ખાતર ઘણું ભરવું છે ગાયુને ચરવા માટે જમીન તો જોવે તો તમે રાખ્યું નથી ખાઈ ગયા છો બધું આવી શિખામણ છે ગૌચર હોય તો ગાયું રાખીને ગૌચર જ તમે ખાઈ ગયા છો પાછા વાતું કરે સાણી ખાતર હતું ક્યાં સાણી ઉખાતર ક્યાંય આને મોઠું નાખ્યાવું રહેવા નથી દીધું એટલે આવી સલાહ દેવું બંધ કરો તમારું ઘર ચાલીને બે હોય કેવો છે ને ગાંગલા ઘેરું આવ્યો કે તારા ભાણમાં નથી ને અલે સમજો જરી સાણિયું ખાતર નાખો સાણિયું પર ક્યાંય રવા દીધું નથી તમે સાણિયું ખાતર ઘણું નાખવું પણ ક્યાંય તમે મોઢું તમે ક્યાંય રેવા નથી આવી બલારા મારે પિશાડા ભલે મારતા હોય પણ એક ખાસ ધ્યાન નાખો વિચારધારા ઊંચી હું તમે બે મિનિટ નો સમય છે મહાભારતને પ્રસંગ આપો ભગવાન કૃષ્ણ અને અર્જુન પાતાળ માં ગયા પાતાળ ને ખબર પડી કે અર્જુન ને ભગવાન કૃષ્ણ પાતાળ ગયા છે કારણ કે ભગવાન કૃષ્ણ હોય તો જ યુદ્ધ થાય નકર થાય નહીં એટલે કૌરવ એ રમત કરી કે યુ ને આમંત્રણ મોકલો કે નો મોકલાય કેમ કે અર્જુન ભગવાન કૃષ્ણ છે નહી એટલે આપણાથી આપણા ન કરાય કૌરવમાં હોય ને કાતો હાનો પાછો કે નહીં નહીં મોકલો છત્રી દીકરો હોય છે તો યુદ્ધ શિકાર કરી લેશે છત્રી દીકરો યુદ્ધ નો અવશિકાર નહીં કરે જાણવા છતાં કરોડોએ યુદ્ધ નું આમંત્રણ દીધું એને ખબર હતી કૃષ્ણ અર્જુન પાતાળ લોક માં ગયા છે હતી દીકરો યુદ્ધ નો અવસ્વીકાર નહીં કરે એટલે આમંત્રણ મૂક્યું એટલે વડીલો ના હામે રે ને એટલું કીધું અઢાર વર્ષની ઉંમર

છત્રીઓના લોહી માં હું કોઈનો વિરોધ નથી કરતો અમાલી માંગે પુલી કરો અમાલી પુલી કરો હવે તમે આ માંગ પૂરી કરવામાં બીજું શું દેશની ફતેમારી કરો અને એ અભિમાન્ય આપ જાણો છો આમંત્રણ સ્વીકારી લીધો બધા કીધું કે અભિમાન તારી ઉંમર નાની છે બેટા આ હો છે એકો છે હો હોને ને ભારી પડે વાન તારી ઉમર નાની રવા દે બેટા અને આ વાતની માને ખબર પડી કેને કુંતાને કુંતા શું થાય અબેમાન્યો કુંતાને પોતરો થાય શું થાય પોતરો પણ નાનું તોય નાગનું મછું કે બેટા આ તે શું કર્યું દીકરા અબેમાન તારી ઉમર નાની છે બેટા કે માં હું છત્ર્રીનો દીકરો છો મારા બાપ કાકા મોટા બાપુ નથી તેનો મતલબ એ નથી કે રાજપૂતનો દીકરો યુદ્ધનો અનિસ્કાર કરે માં જન્મ દીધો છે એક થી મરણ છે જેને કહેવા એક પછી એક કોઠો વીંતો ગયો છો છ કોઠા બધાને દંડ દઈ દીધા બધા પરાજય કરાવ્યા અને હાથમાં કોઠે ટગા થી માજ નાખ્યો આ મહાભારત પણ આ બહુ મોટા છે

દેશ માટે રૈત માટે ગામ માટે કોઈની બે દીકરી માટે ધર્મ માટે આ ક્ષત્રિયોની જરૂર છે આમાં રાજકારણ ન હોય એટલે આ મોટી વાત છે બસ આટલું જ પણ હેઠળ તમારા ઘરમાં ગૂગલજી નો ધૂપ કરજો બને એટલો અને અંધશ્રદ્ધા કાઢી નાખજો

લેતા એને મુબારક છે પણ માથે બેઠા પછી આગળ માગે કે મા દીકરા દે દીકરી દે માં ધંધા દે આજ સુરતની દીકરી હતી પટેલની સુરતની સુરતની હા ખાલી વિડીયો જોયો બાપુનો અને જેને કહેવાય દીકરી સામાન્ય ઘરમાંથી ને આવતી હતી કોઈ પૈસા વાળા નતા નહીં સામાન્ય ખાલી કીધું માં જો તું મને સરકારી નોકરી દે ને મોગલ તો મારો પહેલો પગાર ધામે વાપરીશ એ દીકરીનો જ પગાર રૂપિયા સુરતની ની દીકરી નામ શારદા એનો લ્યો આ વાત કેટલો વિશ્વાસ દીકરીને પણ આ કોઈ ચમત્કાર નથી પણ વિશ્વાસ રાખો આ વિશ્વાસ નું છે બધું હું મોગલે દસ વખત આવીને હું મોગલે આટલા વર્ષથી આવું એના કામ બગાડે ગુપ્તો રાખો કોઈ પણ દાન કરો તો ગુપ્તો રાખો ધામે જાવ તો ગુપ્તો રાખો હું પેલા આવ્યો તો ઓળખો મને અરે ભાઈ ઓળખીને આપણે એમ થાય કે રૂપિયા માંગતો હોય છે એટલે આ દેજો બસ આટલું જય મોગલ મણિધર જાયવડવાળી જાયવડવાળી